ભર ઉનાળે વરસાદની આગાહી. હવામાન વિભાગે કહ્યું કેટલાક વિસ્તારોમાં માવઠું ત્રાટકશે. કમોસમી વરસાદની આગાહી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું ત્રાટકશે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભીષણ ગરમી પડી રહી છે તો કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે. આ દરમિયાન હવામાન વિભાગે કહ્યું કે આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે.
अगले चौबीस घंटों में जो लाइट रेन की संभावना दर्ज की दर्शाई गई है, उसमें दक्षिणी गुजरात के जो है कुछ डिस्ट्रिक्ट शामिल है। इसमें मुख्य तौर पे सूरत, तापी, नर्मदा, छोटा उदयपुर, दाहोद, पंचमहल तथा महिसागर जो है ये डिस्ट्रिक्ट्स हैं जिसमें अगले चौबीस घंटों में जो है छिटपुट बारिश होने की संभावना है।
મહત્વનું છે કે ગત ચોવીસ કલાકમાં આણંદ, દાહોદ, વડોદરા, નર્મદા, તાપીમાં સામાન્ય વરસાદ નોંધાયો હતો. નર્મદામાં ચાર મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો હતો, જ્યારે રાજકોટમાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જો કે આગામી ચોવીસ કલાકમાં કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. એક જ અઠવાડિયામાં ડબલ એટેકનો ખતરો. ત્રણ દિવસ બાદ ભારે ગરમી બાદ વરસાદની અંબાલાલે કરી આગાહી. અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી ત્રણ દિવસ ભીષણ ગરમીનો રાઉન્ડ. મે મહિનાની શરૂઆતમાં આંધી સાથે વરસાદ. એપ્રિલ મહિનાના અંતમાં લોકો ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે અને આગામી ત્રણ દિવસ કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળવાની નથી. રાજ્યમાં આવતીકાલથી ત્રણ દિવસ સુધી ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની અંબાલાલે આગાહી કરી છે. જો કે જેવી ગરમીનો રાઉન્ડ પૂરો થાય તરત જ વરસાદ માટે તૈયાર રહેવું પડશે. અંબાલાલે કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ વખતે ભારે આંધી, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલે મે મહિનાની તારીખો સાથે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અખાત્રીજ આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી વધવાની શક્યતા છે.
તારીખ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલમાં ગરમી વધવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે અને ગાજવીજ સાથે જવાની શક્યતા રહેશે.
અંબાલાલે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર અને દ્વારકા, કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી કરી. તેમજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ પણ જોવા મળશે. આ ઉપરાંત ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ડ્રગ્સના કાળા કારોબાર પર મોટી સ્ટ્રાઇક. ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ પર દરોડા પાડ્યા.
ગાંધીનગર શહેર નજીક ખેતરોની વચ્ચે ધમધમતી હતી ડ્રગ્સની ફેક્ટરી. ડ્રગ્સ કૌભાંડ કેસમાં સૌથી મોટો ખુલાસો. બસો ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાનું એટીએસની તપાસમાં આવ્યું સામે. એટીએસ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન કરી કૌભાંડનો ખુલાસો કર્યો છે. ડ્રગ્સની ફેક્ટરી અંગે બે મહિના પહેલા જ બાતમી મળી હતી, ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલની મદદ થઈ તપાસ કરાઈ. ડીજીપી વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર કૌભાંડ મુદ્દે માહિતી આપી. રાજસ્થાનના સિરોહી અને ગુજરાતમાં પીપળજ, અમરેલી સહિત કુલ ચાર સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં કરોડોના ડ્રગ્સ અને મુદ્દામાલ સાથે બારથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એટીએસને ગુપ્ત માહિતી દોઢેક મહિના અગાઉ મળી હતી કે થલતેજ મનોહર એનાની અને પીપળજના કુલદીપ નામના બે વ્યક્તિઓ કેફી દ્રવ્ય બનાવવા મોકલી રહ્યા છે, જેના આધારે ઓપરેશન પાર પાડ્યું. વાપીની જીઆઈડીસીમાંથી રો મટીરીયલ પ્રોડક્શન માટે મોકલવામાં આવતું હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. મહત્વનું છે કે કેફી પદાર્થો પકડવા ચૂંટણી પંચ દ્વારા ભાર મૂકવામાં આવેલો, જેમાં એંશી જેટલા કેસ કરી એકસો બાસઠ આરોપી પકડી ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. અમરેલીના પીપાવાવ પોર્ટમાં એક સાથે સાત સિંહોનું ટોળું લટાર મારવા નીકળ્યું તો રાજુલામાં દીપડાનો પાણી પીતો વિડીયો વાયરલ.
પીપાવાવ પોર્ટ પાસે રસ્તા પર એક બે નહીં પણ સાત સાત સિંહોની લટાર જોવા મળી. ભાગ્યે જ જોવા મળતા દ્રશ્યો સર્જાયા, કેમ કે કહેવાય છે કે સિંહના ટોળા ન હોય, પરંતુ અહીં તો એક સાથે સાત સિંહો લટાર મારી રહ્યા હોય એવા દ્રશ્યો દેખાયા. અમરેલીના પીપાવાવ પોર્ટનો એક અદ્ભુત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પીપાવાવ પોર્ટના રસ્તા પર સાત સાવજ મોજથી લટાર મારતા કેમેરામાં કેદ થયા. રસ્તા પરથી પોતાની અલગારી મોજમાં પસાર થઈ રહેલા ડાલામથ્થાનો વિડીયો સામે આવ્યો છે. પીપાવાવમાં સિંહોની સવારી તો રાજુલામાં દીપડાનો ડર. રાજુલાના કોવાયા ગામમાં પાણીના હવાડા પાસે દીપડો આવી ચડ્યો હતો. મોડી રાતના સમયે પાણી પીવા આવેલો દીપડો પણ કેમેરામાં કેદ થયો હતો. ઉલ્લેખનીય છે કે પીપાવાવ વિસ્તારમાં સિંહ અને દીપડાની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. તો છેલ્લા કેટલાક સમયથી જંગલી પ્રાણીઓનું માનવ વસાહતો તરફ વારંવાર થઈ રહેલા આગમનને પગલે નાગરિકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.
ખૂંખાર દીપડો દેખાતા વલસાડના અતુલ પંથકના લોકો ફફડી ઉઠ્યા. દીપડાની લટાર સીસીટીવીમાં કેદ.
વલસાડ જિલ્લામાં ફરી એકવાર રહેણાંક વિસ્તારમાં દીપડાએ દેખા દીધી. દીપડાના આંટાફેરા સીસીટીવીમાં કેદ થયા. દીપડાના આ ડરામણા દ્રશ્યો જોઈને ભલભલા કંપી ઉઠે. આ વખતે વલસાડના અતુલમાં જાહેર રસ્તા પર એક દીપડો લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો. રાત્રિના સમયે સુમસામ રસ્તા પર દીપડો બિંદાસ્ત રીતે લટાર મારતો દેખાયો. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં દીપડા દેખાવાની ઘટનાઓ બની ચૂકી છે. ખોરાકની શોધમાં રહેણાંક, શહેર, ગામો તરફ હિંસક પશુઓ આવવાની ઘટનાઓ વધી રહી છે. અગાઉ અનેકવાર દીપડા રહેણાંક વિસ્તારમાંથી ઝડપાઈ ચૂક્યા છે અને ફરી એકવાર અતુલ કોલોની વિસ્તારમાં દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોએ આ અંગે વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને સકંજામાં લેવાના પ્રયાસો શરૂ કર્યા છે.
ચૂંટણી નજીક આવતા જ રાજ્યમાં અમિત શાહે પ્રચારનો મોરચો સંભાળ્યો. જામકંડોરણા અને ભરૂચમાં સભા ગજવી.
કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર બેઠકના ઉમેદવાર અમિત શાહ આજે પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણામાં ઝંઝાવાતી પ્રચાર કર્યો હતો. અહીં તેમણે જનસભા સંબોધીને વિરોધીઓ પર વાકબાણ ચલાવ્યા. ત્રણસો સિત્તેરની કલમ સહિતના મુદ્દે તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા. જામકંડોરણાથી અમિત શાહે પોતાના ભાષણની શરૂઆતમાં જ નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું વચન લોકો પાસે માંગ્યું હતું. આ સાથે તેમણે આ ટર્મમાં પણ ગુજરાતની તમામ બેઠક પર જીતવાનો નિર્ધાર કર્યો હતો.
આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર.
પોરબંદરમાં ભવ્યાતિ ભવ્ય રોડ શો અને જાહેર સભાને સંબોધન કર્યા બાદ હવે ભરૂચમાં સભા ગજવી. ભરૂચમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું, આપ અને કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવવાની સરકાર છે. આ સાથે તેમણે કહ્યું હતું કે ભાજપની સરકારમાં આદિવાસી સમાજને સન્માન મળ્યું છે.
અઠ્યાવીસ હજાર અઠ્યાવીસ હજાર કહેતા કોઈ સંકોચ નથી. કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી.
ચૂંટણી પહેલા રાજ્યમાં પ્રચાર પૂરજોશમાં. પ્રિયંકા ગાંધીએ ધરમપુરમાં સભા ગજવી. લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત માટે કોંગ્રેસ પણ એડી ચૂંટીનું જોર લગાવી રહી છે. ત્યારે કોંગ્રેસ કમિટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતના મતદાતાઓને મનાવવા ચૂંટણીના રણ મેદાને ઉતર્યા છે. વલસાડના ધરમપુરમાં જંગી સભાનું આયોજન કરાયું. કોંગ્રેસના ઉમેદવાર આનંદ પટેલના સમર્થનમાં સભાનું આયોજન કરાયું. જંગી સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. આ તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ પ્રચાર મેદાને ઉતર્યા. બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી બહુમતીથી જીતાડવા પ્રચાર પૂરજોશમાં છે. દિયોદરમાં જાડા ગામે જંગી જાહેર સભાનું સંબોધન આયોજન કરાયું હતું, જેમાં બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠાના ડીસામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર રોડ શો યોજ્યો. ડીસાના હવાઈ પિલ્લરથી ડીસાના વિવિધ માર્ગો ઉપર રોડ શો કર્યો. ગેનીબેનના રોડ શોમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ, લોકો અને કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. નવસારીના લગ્ન પ્રસંગમાં જોવા મળ્યો રાજકીય માહોલ. વાંસદા ટાઉનમાં લગ્ન પ્રસંગે પૂર્વ યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલના ગીતો પર લોકો ઝૂમ્યા. એક જ ચાલે ધવલ પટેલ જ ચાલેના ગીતો ઉપર લોકો ખૂબ નાચ્યા. ભૂલ મારી હતી જે બદલ મેં માફી પણ માંગી. રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજને અપીલ કરી.
વિવાદના વંટોળ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ ફરી જાહેરમાં માફી માંગી ક્ષત્રિયોને વિનંતી કરી. જાહેર મંચ પરથી રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજને વિનંતી કરતા કહ્યું કે મારી ભૂલ છે, પણ મોદી સાહેબ સામે આક્રોશ શા માટે? જસદણ વિછિયા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજને વિવાદ પૂરો કરવા માટે અપીલ કરી હતી.
સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે?
રૂપાલાએ એમ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજે રાષ્ટ્ર ઘડતરમાં મહત્વનો ફાળો આપ્યો છે. ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું. મેં ક્ષત્રિય સમાજની સામે જઈને માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજે મને પ્રતિસાદ પણ આપ્યો છે. તેથી ક્ષત્રિય સમાજના આગેવાનોને મારી વિનંતી છે, સમાજના આગેવાનોની સાથે